છેલ્લા 5 વર્ષથી જેમને ગેસ, ઊંધા ગેસ અને કબજિયાતની સમસ્યા હોય અને આપણી માત્ર અઠવાડિયાની દવાથી જ 70% સારું થઈ ગયું હોય એવા બલવંતભાઈ જે છે એ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ બલવંતભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
બલવંતભાઈ, તમે ક્યાંથી આવો છો?
હું ગાંધીધામથી આવું સાહેબ.
બરાબર. અને તમને આપણી હોસ્પિટલની જાણકારી કઈ રીતે મળી?
હું સાહેબ ફેસબુકમાં.
આપણા જે વિડીયો જોઈને તમે અહીંયા આવ્યા?
હા, આપણા વિડીયો જોઈ અને પછી મેં એડ્રેસ લીધું તો ગુરુકુળનું એડ્રેસ હતું.
હા, અને એમાં જે આ દર્દીઓને તમે જોયા હશે એમને સારું થઈ જતું હશે, એવું જ તમને સારું થઈ ગયું? તમને એમ થયું ને કે તમને અહીંયા આવીને તમને સારું રિઝલ્ટ મળ્યું?
હા, બિલકુલ. મને એમ બિલકુલ, ના ના, અહીંયા આવીને જ મને સારું રિઝલ્ટ મળ્યું છે.
એના પહેલાં તમે લગભગ કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે આશરે?
કારણ મેં ઘણા ડૉક્ટર બદલાયા છે સાહેબ. એના નામ લઉં તો ગાંધીધામમાં મોટા ડૉક્ટર છે.
બરાબર.
હા સાહેબ, આશરે સમજી લેવાનું 5-6 ડૉક્ટર મેં બદલ્યા.
આશરે કેટલા ડૉક્ટરો? 5-6 ડૉક્ટર બદલાવ્યા છે.
હા સાહેબ, 5-6 ડૉક્ટર.
તમારા માધ્યમથી બલવંતભાઈ, હું લોકોને એ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય છે. ઘણી વખતે આપણે એમાં વિશ્વાસ કરી અને જો જોયા જાણ્યા વગર આયુર્વેદ સારવાર કરાવતા હોય તો રિઝલ્ટ નથી મળતું ને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. આયુર્વેદ સારવાર કરતાં પહેલાં ખાસ એ ચકાસો 3 વસ્તુ. સૌથી પહેલાં તો જે સારવાર આપનાર વ્યક્તિ છે એ બીએમએસ કે એમડી ડૉક્ટરની ડિગ્રી ધરાવે છે કે નથી ધરાવતો. બીજા નંબરે એમની પાસે તમારા જેવા રોગો ઠીક કરવાનો બહોળો અનુભવ છે, એમની પાસે એવા વિડીયો છે, એવા રિવ્યૂઝ છે કે નહીં, અનુભવ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમારી પ્રકૃતિ પ્રમાણે એ પંચકર્મની સારવાર છે કે આયુર્વેદની સારવાર છે, ગરમ ઠંડી સારવાર એ કરી શકે છે કે નહીં, જેથી તમને સારવાર ગરમ પણ ન પડે, તમને કોઈ શરીરમાં નબળાઈ પણ ન લાગે. બલવંતભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે રેગ્યુલર નિદાન કરીને મેડિસિન્સ કરી અને અઠવાડિયામાં જ તમને આટલું બધું સારું થઈ ગયું?
મને સાહેબ રિઝલ્ટ તો થોડું થોડું મને બીજા ત્રીજા દિવસે મળી ગયું અને અઠવાડિયાની પછી જોયું ને તો મને હવે એમ લાગ્યું, તમે આવવાનું કીધું હતું કે હોસ્પિટલ આવજો, પણ મને એવી જરૂરત મતલબ એવું મને થઈ જ ગયું, બિલકુલ રિઝલ્ટ આવી ગયું.
એકદમ બિલકુલ સારું થઈ ગયું.
પછી મને એમ થયું કે હું પર્સનલી બીજી રીતે સાહેબને મળવા જઈશ.
અને લગભગ જે છે એ 2 મહિનાનો આપણો સમય વચ્ચે દવા બંધ રહી તો તમને તકલીફ ન થઈ એમ?
ના, નથી પડી હજી સુધી.
પહેલાં તમે આના માટે અલગ અલગ કે દવાઓ લેતા તો શું રહેતું એમ?
ઘણી જગ્યાએ એનો એ પ્રોબ્લેમ ઊભો થઈ જતો.
હમ
જ્યાં સુધી ઇંગ્લિશ દવાનો પાવર રહેતો કે જે કાંઈ હતું એ રહે ત્યાં સુધી રહે, પાછું ત્રીજા બીજા દિવસે પાછું એવું ને એવું હાલત થઈ જતી, એટલે બહુ કંટાળી ગયો સાહેબ.
હમ હમ બરાબર છે. તમારા માધ્યમથી બલવંતભાઈ એવું સમજાવવા માગું છું કે પાચન શક્તિ સુધરે એટલે કબજિયાત મટે, અને આપણે બલવંતભાઈમાં પાચન શક્તિ સુધારવા માટેની સલાહ આપી, સાથે સાથે ખાસ કે બલવંતભાઈ જે છે એ પોતે ભજનિક છે, એટલે લાંબા સમયથી રાત્રે જાગવું પડે, રાત્રે જાગવું પડે એટલે સવારના ભાગમાં ઓટોમેટિકલી પેટ સાફ ના આવે. આપણે એમને ખાસ પ્રકારની અમુક સલાહ આપી કે ભાઈ રાત્રે જાગો તો આટલી એટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની, અને એ સલાહ અનુસર્યા પછી આજે એમનું જીવનચર્યા વ્યવસ્થિત થવા માંડીને આજે રિઝલ્ટ સાથે આપણી સામે છે.
બિલકુલ રિઝલ્ટ, બિલકુલ. હું જે ગેસ, એસિડિટી, કબજિયાતથી પીડાતા દર્દીઓને હું એમ કહું છું કે હું મારા અનુભવથી કહું છું કે સાહેબ પાસે આવ્યા પછી મને બહુ 70-80% જેવો મતલબ ફેર પડી ગયો અને બીજે ક્યાંય જાજો ખર્ચો કરવાની જરૂર નથી, કોઈ બીજી જગ્યાએ જવાની જરૂર નથી. મારા માનવા મુજબ અહીંયા આવશો તો 100% રિઝલ્ટ મળશે.
તમે જે છે હજી સુધી બીજી બધી જગ્યાએ એટલા 5એક વર્ષમાં જેટલા ખર્ચા કર્યા, જેટલા હેરાન થયા, એના કરતાં આપણી 7 દિવસની સારવાર તમને એટલો સારો રિઝલ્ટ મળ્યું.
બિલકુલ કહું છું ને, જે ઓલા 5 વર્ષ મારા એળે ગયા એ અમારા 7 દિવસની અંદર મારું બધું સરભર થઈ ગયું, લેખે લાગી ગયું, સમજ્યા?
એ લેખે લાગી ગયા. ખૂબ ખૂબ ધન્યવાદ,
અને મને બહુ રિઝલ્ટ સારું મળ્યું. હું સાહેબ પંડ્યા સાહેબનો ધન્યવાદ કરું છું કે સાહેબ તમે બહુ સારી રીતે તમારે અનુભવ થકી મને જે ટ્રીટમેન્ટ કર્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેખર તો આપણે જે આયુર્વેદની સારવાર કરી છે ને બલવંતભાઈ, એ મૂળગામી સારવાર છે.
જી સર,
એમ નહીં કે ખાલી એક દવા દઈ દીધી ને ગોળીથી પેટ સાફ કરી નાખશે.
બિલકુલ બિલકુલ બિલકુલ
મૂળગામી સારવાર કરવાથી જ ફાયદો થાય.
બિલકુલ.
ખૂબ ખૂબ ધન્યવાદ બલવંતભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.